વડાપ્રધાન નરેન્દ્ર મોદી આગામી 20મી સપ્ટેમ્બરના રોજ ભાવનગરની મુલાકાત લેશે. આ મુલાકાત દરમિયાન તેઓ વિવિધ વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે, જેનો લાભ સમગ્ર રાજ્યને થશે. વડાપ્રધાનના આગમનને લઈને તંત્ર દ્વારા તડામાર તૈયારીઓ ચાલી રહી છે, જેમાં સુરક્ષા અને વ્યવસ્થા પર વિશેષ ધ્યાન આપવામાં આવ્યું છે. આ કાર્યક્રમને લઈને પોલીસ તંત્ર એલર્ટ બન્યું છે. શહેર લોખંડી છાવણીમાં ફેરવાયું છે. એરપોર્ટથી લઈને રોડ શો રૂટ પર અને જવાહર મેદાન સભા સ્થળ પર પોલીસે ચેકિંગ હાથ ધર્યું. પોલીસે dog squad, bomb squad, SOG, LCB સહિતની ટીમને સાથે રાખી ચેકિંગ કર્યું. વડાપ્રધાનના કાર્યક્રમમાં ગુજરાત મેરીટાઈમ બોર્ડ સાથે વિવિધ પ્રોજેક્ટ્સ માટે એમઓયુ પણ કરવામાં આવશે, જે ભાવનગરના દરિયાઈ અને આર્થિક વિકાસ માટે અત્યંત મહત્વપૂર્ણ સાબિત થશે. વડાપ્રધાનના સન્માનમાં ભવ્ય રોડ શોનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જે શહેરના મુખ્ય માર્ગો પરથી પસાર થશે. આ માટે રસ્તાઓનું સમારકામ અને નવીનીકરણ પણ કરવામાં આવ્યું છે. વડાપ્રધાનના કાર્યક્રમથી ભાવનગરના વિકાસની નવી ગતિ મળશે અને લોકોમાં ઉત્સાહનો માહોલ છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી 20મીએ ભાવનગરની મુલાકાત લેવાના છે. અનેક વિકાસ કાર્યોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવાના છે. તો PM મોદીના આગમનને લઈને તંત્ર દ્વારા તડામાર તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. અનેકવિધ કાર્યક્રમ રહેવાના છે પીએમના. તો જીએમડી સાથે વિવિધ પ્રોજેક્ટ્સ માટે એમઓયુ પણ કરાશે. તો ગુજરાત મેરીટાઈમ બોર્ડ સાથે વિવિધ પ્રોજેક્ટ્સ માટે એમઓયુ પર હસ્તાક્ષર થશે. તો વિવિધ વિકાસ કાર્યોનું પીએમના હસ્તે લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવશે. તો પીએમ જ્યારે Bhavnagar આવવાના છે તેને લઈને તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે તમામ પ્રકારની તૈયારીઓ હાથ ધરવામાં આવી છે. તો આગામી 20 સપ્ટેમ્બરના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે ફરી ગુજરાત પ્રવાસે આવવાના છે, તેઓ ભાવનગરની મુલાકાત લેશે. તો પીએમના આગમનને પગલે તંત્ર દ્વારા તડામાર તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. તો જીએમડી સાથે વિવિધ પ્રોજેક્ટ્સ માટે એમઓયુ પણ કરવામાં આવશે. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી આગામી 20મી સપ્ટેમ્બરના રોજ ભાવનગરની મુલાકાત લેવાના છે. વધુ વિગતો સાથે સંવાદદાતા અલ્પેશ ડાભી આપણી સાથે ભાવનગરથી લાઈવ જોડાઈ ગયા છે. જે અલ્પેશ, વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે ગુજરાતના પ્રવાસે આવવાના છે, ખાસ કરીને તેઓ ભાવનગરની મુલાકાત લેવાના છે, શું કાર્યક્રમ રહેવાના છે તેમના અને તેમના આગમનને પગલે કેવી તૈયારીઓ?
ચોક્કસથી જણાવ્યું હતું, જે પ્રકારે Bhavnagar આવતીકાલે વડાપ્રધાન આવવાના છે ત્યારે વડાપ્રધાનના કાર્યક્રમને લઈને હાલ તંત્ર દ્વારા તમામ તૈયારીઓ છે તેને આપવામાં આવ્યો છે. વાત કરીએ તો એરપોર્ટ ખાતેથી લઈને જવાહર મેદાન સુધી આજે સમગ્ર આયોજન કરવામાં આવ્યું છે.
વડાપ્રધાનના કાર્યક્રમને લઈને હાલ તંત્ર દ્વારા છે જે તૈયારીઓ કરી દેવામાં આવી છે, જેમાં વડાપ્રધાનના જે તમામ રૂટ છે, જે રોડ શો યોજાવાનો છે તે તમામ રૂટ પર બેરિકેડ લગાવી અને લોખંડી પોલીસ બંદોબસ્ત છે ગોઠવી દેવામાં આવ્યો છે. બીજી તરફ વાત કરીએ તો એસપી દ્વારા પણ ભાવનગરમાં એરપોર્ટથી લઈને વડાપ્રધાનના કાર્યક્રમ સુધી તમામ જગ્યાઓ પર સુરક્ષાને લઈને બાજ નજર રાખવામાં આવી રહી છે. જે પ્રકારે તંત્ર દ્વારા તૈયારીઓ કરી દેવામાં આવી છે તે પ્રકારે જ ભારતીય જનતા પાર્ટી તથા સ્થાનિક જે ઉદ્યોગપતિઓ આગેવાનો દ્વારા પણ અનેક પ્રકારના જે કાર્યક્રમોને લઈને જે પોતાના આયોજનો કરવામાં આવ્યા છે, જેમાં વડાપ્રધાનના ફોટા સાથે હોર્ડિંગ્સ કટઆઉટ લગાવવામાં આવ્યા છે. હાલ જોવા જઈએ તો ભાવનગરમાં એક પ્રકારે કહી શકાય દિવાળી જેવો માહોલ સર્જાયો છે. રાત્રિના તમામ સર્કલો, બિલ્ડિંગો છે તે લાઇટો સાથે સુશોભિત કરવામાં આવી છે. વડાપ્રધાનના ફોટા સાથે જે કટઆઉટ બેનર લગાવવામાં આવ્યા છે તેને લઈને આ ભાવનગરમાં છે કે અનેરો જે માહોલ છે તે બન્યો છે. વાત કરીએ તો હાલ જે શહેરમાં છે લોકોમાં પણ અનેરો ઉત્સાહ જોવા મળ્યો છે. વડાપ્રધાનનો જે કાર્યક્રમ છે તે મહિલા કોલેજથી રૂપાણી સર્કલનો જે રોડ શોનો કાર્યક્રમ છે તેને લઈને બેરિકેડ લગાવી અને બંદોબસ્ત જે છે ગોઠવી દેવામાં આવ્યો છે. જ્યારે બીજી તરફ વાત કરીએ તો રોડ શો બાદ જે જાહેર સભા જવાહર મેદાન ખાતે યોજાવાની છે, જ્યાં બસ મોટા 3 ડોમ છે તે ઉભા કરવામાં આવ્યા છે, જેમાં આશરે 65,000 લોકોની બેઠકની જે વ્યવસ્થા છે કરવામાં આવી છે. વડાપ્રધાનના કાર્યક્રમને લઈને મુખ્યમંત્રી છે આજથી જ ભાવનગર ખાતે આવી પહોંચવાના છે. મુખ્યમંત્રી દ્વારા જે વડાપ્રધાનના જે કાર્યક્રમ છે તેની તમામ તૈયારીઓને લઈને અધિકારીઓ સાથે, ઉચ્ચ અધિકારીઓ સાથે જે બેઠક યોજવામાં આવશે અને જે તૈયારીઓ અંગે જે સમીક્ષા કરવામાં આવી છે. બીજી તરફ વાત કરીએ તો જે પ્રકારે વડાપ્રધાનનો કાર્યક્રમ છે તેમાં જીએમડી સાથેનો જે એમઓયુ થવાના છે, સાથે જ દેશ અને રાજ્યના અનેક વિકાસના કાર્યો છે તે કરોડોના કાર્યો અંગેનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત છે તે વડાપ્રધાનના હસ્તે કરવામાં આવશે. હાલ જે વડાપ્રધાનનો કાર્યક્રમ ભાવનગરમાં આવતીકાલે જે યોજાવાનો છે તેને લઈને શહેરીજનોમાં પણ એક અનેરો ઉત્સાહ જોવા મળ્યો છે. બીજી તરફ વાત કરીએ તો વડાપ્રધાનનો જે કાર્યક્રમ છે નરેન્દ્ર મોદી ભાવનગરમાં આશરે 3 વર્ષ બાદ ફરીથી આવી રહ્યા છે, ત્યારે ભાવેણાવાસીઓમાં પણ વડાપ્રધાનને આવકારવા અનેરો ઉત્સાહ છે તે જોવા મળી રહ્યો છે. જી.
જલ્પેશ, વિગત સાથે જોડાવા બદલ આપનો આભાર. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે ભાવનગરની મુલાકાતે આવવાના છે તેના પગલે તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે. તેમના આગમનને પગલે ખાસ તૈયારીઓ કરાઈ રહી છે, જેમાં જીએમડી સાથે વિવિધ પ્રોજેક્ટ્સ માટે એમઓયુ પણ કરાશે.